નમસ્કાર મિત્રો, જો તમે ટ્રેનમાં મુસાફરી કરવાનું વિચારતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. ટ્રેનમાં ટિકિટ માટે હવે રેલવે સ્ટેશન પર લાંબી લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. ઘર બેઠા તમે તમારા મોબાઈલમાંથી ટિકિટ બુક કરી શકો છો. ફક્ત એટલું જ નહીં, કોઈ જગ્યાએ જવા માટે ટ્રેન છે કે નહીં, ક્યારે છે, કેટલા વાગ્યે છે, કેટલા વાગ્યે પહોંચાડશે, કેટલો સમય લેશે અને ટિકિટનું ભાડું શું છે, કેટલી સીટ અવેલેબલ છે, આ બધી માહિતી તમે ઓનલાઈન ઘર બેઠા ચેક કરી શકો છો. આ બધી માહિતી આ વિડીયોમાં પ્રેક્ટિકલ આપેલ છે. તો વધુ સમય ન લેતા let start video. મિત્રો, જો તમે ટ્રેનની ઓનલાઈન ટિકિટ બુક કરવા માંગતા હોય તો આઈઆરસીટીસીમાં એકાઉન્ટ હોવું જરૂરી છે. આઈઆરસીટીસીનું ફૂલ ફોર્મ છે Indian Railway Catering and Tourism Corporation. તો સૌથી પહેલાં આપણે આઈઆરસીટીસીમાં એકાઉન્ટ બનાવીએ, ત્યાર પછી ટ્રેનની ટિકિટ બુકિંગ અને ટ્રેનની ઇન્ક્વાયરી વિશે જોઈશું. સૌથી પહેલાં તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કરો અને અહીંયા સર્ચમાં જઈને લખો આઈઆરસીટીસી, એટલે આ પ્રમાણેની એપ્લિકેશન દેખાશે. લોગો ખાસ જોઈ લેવો. આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે અને ઇન્સ્ટોલ થઈ જાય એટલે ઓપન કરો. ઓપન થયા પછી સૌથી ઉપર અહીંયા હેડિંગમાં જોવા મળશે આઈઆરસીટીસી રેલ કનેક્ટ અને એની બાજુમાં કોર્નર ઉપર લખ્યું હશે લોગિન. તો આપણે લોગિન ઉપર ટચ કરવાનું છે. હવે સાઇન ઇનમાં આ પ્રમાણેનું ડેશબોર્ડ આવશે, જેમાં યુઝર નેમ પાસવર્ડ લખ્યું હશે. પણ આપણે સૌથી પહેલાં આઈઆરસીટીસીમાં એકાઉન્ટ બનાવવાનું છે. યુઝર નેમ પાસવર્ડ આપણી પાસે છે નહીં, તો રજિસ્ટર યુઝર અહીંયા જે લખ્યું છે આના ઉપર જાઓ. ત્યાર પછી સૌથી પહેલાં અહીંયા મોબાઈલ નંબર લખો, નીચે ઈમેલ આઈડી લખવાનું છે, ત્યાર પછી યુઝર નેમ લખવાનું છે. યુઝર નેમમાં તમે તમારું નામ લખી શકો અથવા તો કોઈ પણ અંક પણ એડ કરી શકો છો. યુઝર નેમ લખશો ત્યાર પછી જેવું નીચે પાસવર્ડ ઉપર ટચ કરશો એટલે એ યુઝર નેમ અવેલેબલ છે કે નહીં એ નીચે લખેલું આવશે કે આ યુઝર નેમ અવેલેબલ છે. યુઝર નેમ not available આવે તો યુઝર નેમ બદલાવવું પડશે. તો યુઝર નેમ લખી ત્યાર પછી પાસવર્ડ લખવાના છે. પાસવર્ડ ખાસ આઠ અક્ષરના ઓછામાં ઓછા હોવા જોઈએ, જેમાં એક સ્મોલ, એક કેપિટલ, એક કોઈ પણ અંક અને કોઈ પણ સ્પેશિયલ નિશાની, આવી રીતે આઠ અંકનો ઓછામાં ઓછો પાસવર્ડ હોવો જોઈએ. એક્ઝામ્પલ તરીકે તમે આવો પાસવર્ડ રાખી શકો. ત્યાર પછી કન્ફર્મ પાસવર્ડમાં ફરી એ જ પાસવર્ડ લખવાનું છે. ફર્સ્ટ નેમમાં તમારું નામ લખવાનું છે, મિડલ નેમમાં નામ ઓપ્શનલ છે, લખો તો પણ ચાલે, ન લખો તો પણ ચાલે. લાસ્ટ નેમમાં તમારી સરનેમ લખવાની છે. ડેટ ઓફ બર્થ ઉપર જેવું અહીંયા ટચ કરશો એટલે કેલેન્ડર ખુલી જશે, જેમાં અહીંયા સૌથી પહેલાં વર્ષ ઉપર ક્લિક કરી અને જન્મનું વર્ષ સિલેક્ટ કરવાનું છે. વર્ષ સિલેક્ટ કર્યા પછી અહીંયા ટચ કરી અને તમે મહિનો બદલાવી શકો છો. જે મહિનામાં તમારી બર્થ ડેટ હોય એ મહિનો સિલેક્ટ કરી, ત્યાર પછી તારીખ અને ત્યાર પછી ઓકે.
તો અહીંયા બર્થ ડેટ આવી જશે. બાજુમાં મેલ ફિમેલ ટીક કરવાનું છે. નેશનાલિટી ઉપરથી આપણે ઇન્ડિયા સિલેક્ટ કરવાનું છે. સિક્યુરિટી ક્વેશ્ચન, તો અહીંયાથી કોઈ પણ એક પ્રશ્ન સિલેક્ટ કરવાનો છે કે જ્યારે પાસવર્ડ ભૂલી જઈએ તો એવા કિસ્સામાં આ પ્રશ્નના જવાબની મદદથી પણ પાસવર્ડ રિકવર થઈ શકે છે, પાસવર્ડ બદલાવી પણ શકીએ છીએ. હવે જે પ્રશ્ન તમે સિલેક્ટ કરેલો છે એ પ્રશ્નનો જવાબ અહીંયા બાજુમાં લખવાનો છે. ત્યાર પછી ઓક્યુપેશન, કે તમે કયા વ્યવસાય સાથે જોડાયેલા છો, government, public, private, professional, self employed છો, સ્ટુડન્ટ છો કે અધર. આમાંથી કોઈ ઓપ્શન તમને લાગુ ન પડતો હોય તો તમે અધર ઓપ્શન સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી મેરિટલ સ્ટેટસમાંથી આપણે મેરિડ, અનમેરિડ સિલેક્ટ કરવાનું છે. આટલું થઈ જાય પછી નેક્સ્ટ ઉપર ટચ કરો. ત્યાર પછીની સ્ક્રીન આ પ્રમાણે આવશે, જેમાં યુઝર રજિસ્ટ્રેશન લખ્યું છે અને ઉપર રેસિડેન્ટ એડ્રેસ. તો અહીંયા ફક્ત હાઉસ નંબર, ફ્લેટ નંબર કે બિલ્ડિંગ નંબર લખવાના છે. આખું એડ્રેસ અહીંયા નહીં લખી શકો, કારણ કે અહીંયા સ્પેસ એલાઉડ નથી, એટલે કે વચ્ચે ક્યાંય પણ જગ્યા છોડશો તો એ એલાઉડ નથી. ફક્ત નંબર લખવાના છે. નીચે ઓફિસ એડ્રેસનો ઓપ્શન છે. આગળની સ્ક્રીનમાં ઓફિસનું એડ્રેસ પણ લખવું પડશે, તો અહીંયા આપણે ટીક માર્ક આપી દેશું એટલે એ ઓપ્શન સ્કીપ થઈ જશે, આગળ એડ્રેસ નહીં લખવું પડે. ત્યાર પછી સ્ટ્રીટ, તો તમારા એડ્રેસમાં કોઈ શેરીનું નામ લખવા માંગતા હોય તો લખી શકો. નીચે એરિયાનું નામ એટલે કે વિસ્તારનું નામ લખી શકો છો. સિલેક્ટ કન્ટ્રીમાંથી ઇન્ડિયા સિલેક્ટ કરવું. ત્યાર પછી પિનકોડ છે, ગામ, શહેર કે વિસ્તારના પિનકોડ નંબર અહીંયા લખવાના છે. પિનકોડના આધારે અહીંયાથી સિટી બતાવશે. ત્યાર પછી ગુજરાત ઓલરેડી આવી જશે. પોસ્ટ ઓફિસમાં તમારા વિસ્તારની નજીકની પોસ્ટ ઓફિસ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાની છે. પોસ્ટ ઓફિસની નીચે મોબાઈલ નંબર લખવાના છે. ત્યાર પછી અહીંયા જે કેપ્ચા કોડ દેખાય છે એ કેપ્ચા કોડ લખી રજિસ્ટર ઉપર ટીક કરો. આવી રીતે કોઈ જાહેરાત આવે તો અહીંયાથી ક્લોઝ કરો. અહીંયા તમે જોઈ શકો છો, કોંગ્રેચ્યુલેશન, રજિસ્ટર સક્સેસફુલી. હવે verify your mobile number and email, તો આપણે મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ વેરીફાઈ કરવાના છે, તો અહીંયા ઓકે આપીએ. તો હવે સાઇન ઇનની આ પ્રમાણેની સ્ક્રીન આવશે, જેમાં આપણે યુઝર નેમ જે રાખ્યું છે એ યુઝર નેમ લખવાનું છે, જે પાસવર્ડ સેટ કર્યા છે એ પાસવર્ડ લખવાના છે. અહીંયા login and booking with O T P, તો અહીંયા ચેકબોક્સમાં ટીક માર્ક આપવાનું છે અને લોગિન ઉપર ટચ કરો. હવે તમે જે મોબાઈલ નંબર લખ્યા છે એ મોબાઈલ નંબર અહીંયા જોવા મળશે. નીચે સેન્ડ ઓટીપી ઉપર ટચ કરવાનું છે. એવી જ રીતે ઈમેલ એડ્રેસ પણ જોવા મળશે અને અહીંયા સેન્ડ ઓટીપી લખ્યું છે તો સેન્ડ ઓટીપી ઉપર ટચ કરવાનું છે. તો બંનેમાં એક ઓટીપી કોડ આવશે. મોબાઈલમાં જે ઓટીપી કોડ આવે એ અહીંયા સૌથી ઉપર અહીંયા લખવાના છે અને ઈમેલ એડ્રેસમાં જે કોડ મળે છે એ કોડ અહીંયા લખવાના છે. બંને એકસાથે કોડ લખાઈ જાય પછી નીચે વેરીફાઈ યુઝર ઉપર ક્લિક કરવાનું છે. જો થોડી વાર રાહ જોયા પછી પણ ઓટીપી કોડ ન મળે તો તમે રીસેન્ડ ઓટીપી ઉપર ટચ કરી શકો છો. તો બંનેમાં ઓટીપી કોડ લખી અને વેરીફાઈ યુઝર ઉપર ક્લિક કરું છું. તો આવી રીતે સ્ક્રીન ઉપર મેસેજ જોવા મળશે, congratulation, O T P verification successful. Okay આપીએ. હવે ફરી સાઇન ઇનની આવી રીતે સ્ક્રીન આવશે, જેમાં યુઝર નેમ લખવાનું છે, પાસવર્ડ લખવાનું છે અને અહીંયા login and booking with O T P આના ઉપર ટીક આપવાનું છે.
એટલે કેપ્ચા કોડ લખવા નહીં પડે. તો આટલી વિગત લખી અને નીચે લોગિન ઉપર હું ટચ કરું છું. તો ફરી આપણા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી કોડ મળે છે, એ કોડ અહીંયા લખવાના છે. ત્યાર પછી વેરીફાઈ ઓટીપી નીચે જે લખ્યું છે એના ઉપર ક્લિક કરો. તો હવે જનરેટ પિનનું ઓપ્શન મળશે કે જેમાં આપણે ચાર અંકનો કોઈ એક પિન સેટ કરવાનો છે. આ પિનની મદદથી આપણે એપ્લિકેશન ઓપરેટ કરી શકશું. દર વખતે યુઝરનેમને પાસવર્ડ લખવાની જરૂર નહીં પડે. તમે ચાર અંકનો પિન લખી શકો છો અને સીધી એપ્લિકેશન ઓપન થઈ જશે. આ સિવાય વધારાના એક ફીચર તરીકે નીચે બાયોમેટ્રિક ઓથેન્ટિકેશનનું ઓપ્શન છે. જો અહીંયા તમે ટચ કરી અને આ ઓન કરશો તો જો તમારા મોબાઈલમાં ફિંગરપ્રિન્ટ તમે રાખેલી હોય તો સીધું ફિંગરપ્રિન્ટ ટચ કરવાથી સીધી એપ્લિકેશન ઓપન થઈ જશે, આ પિનની પણ જરૂર નહીં પડે. તો ચાર અંકનો કોઈ પણ એક પિન તમને જે યાદ રહે એ ખાસ સેટ કરવાનો છે. તો બંને વખત પિન લખી ત્યાર પછી સબમિટ. હવે તમે જોઈ શકો છો આ એપ્લિકેશન ઓપન થઈ ગઈ છે, જેમાં પહેલું ઓપ્શન છે ટ્રેન. તો સૌથી પહેલાં આપણે ટ્રેન ઉપર ટચ કરવાનું છે. તો સૌથી પહેલાં અહીંયા જે ઓપ્શન છે ફ્રોમ, તો અહીંયા ટચ કરી જ્યાંથી તમે બેસવાના હોય, જ્યાંથી મુસાફરી શરૂ કરવાની હોય એ સ્ટેશનનું નામ અહીંયા લખવાનું છે. તો અહીંયા ટચ કરી એક્ઝામ્પલ તરીકે હું લખું છું સુરત. નીચે ઓપ્શન આવે છે એમાંથી સિલેક્ટ કરવાનું છે, એના ઉપર ટચ કરવાનું છે. સામે છે ટુ, કે તમે ક્યાં જવાના છો એ શહેરનું નામ લખવાનું છે. તો હું અહીંયા લખું છું વડોદરા. નીચે ઓપ્શન આવી જાય છે, એમાંથી વડોદરા જંકશન આ ઓપ્શન હું સિલેક્ટ કરું છું. તો અહીંયા તમે જોઈ શકો છો ફ્રોમ સુરત ટુ વડોદરા. ત્યાર પછી છે ક્લાસ, તો ઓલ ક્લાસીસ આપણે સિલેક્ટ રહેવા દેવાનું છે અને કોટામાં જનરલ પણ રહેવા દેવાનું છે. હવે જે તારીખે મુસાફરી કરવાના હોય, જે તારીખની ટિકિટ આપણે જોઈએ છે, તો અહીંયા સૌથી પહેલાં અહીંયા જે કેલેન્ડરનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરવાથી આ કેલેન્ડર ઓપન થઈ જશે. અહીંયા ટચ કરવાથી એ મહિનો પણ તમે બદલાવી શકો છો. જે મહિનાની તારીખે તમે ટિકિટ બુક કરવા માંગતા હોય એ અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનું છે. તો એક્ઝામ્પલ તરીકે હું અહીંયા વીસ તારીખ ઉપર ટિક કરું છું, ત્યાર પછી ઓકે. તો અહીંયા તમે જોઈ શકો છો તારીખ સેટ થઈ ગઈ છે. બેથી ત્રણ દિવસની તારીખ અહીંયા આગળ ઓપ્શનમાં પણ જોવા મળે છે. એ સિવાય આગળની તારીખ ઉપર તમે બુકિંગ જો કરવા માંગતા હોય તો અહીંયાથી કેલેન્ડરથી સિલેક્ટ કરી શકો છો. અહીંયા આપણે એક ઓપ્શન ફિલ્ટર કરી શકીએ છીએ કે ટ્રેન વિથ અવેલેબલ બર્થ, કે જે ટ્રેનમાં સીટ ખાલી હોય એ જ આપણે જોવા માંગીએ છીએ. તો આ ઓપ્શન આપણે ટીક કરવાનું છે, જેથી આપણને જેટલી સીટ ખાલી છે એની જ સીધી માહિતી મળે અને અને ટિકિટ કન્ફર્મ થઈ જાય. તો આટલું કરી સર્ચ ટ્રેન ઉપર, તો હવે આ પ્રમાણેની સ્ક્રીન આવશે જેમાં ત્રણ ઓપ્શન છે, જેમાં અવેલેબલ ઉપર આપણે ટચ કરીએ તો હવે ટ્રેનનું લિસ્ટ તમે જોઈ શકો છો. સુરતથી વડોદરા સિલેક્ટ કર્યું છે એટલે જેટલી પણ ટ્રેન આ રૂટ ઉપર જતી હશે એનું લિસ્ટ તમે અહીંયા આવી રીતે જોઈ શકો છો. સૌથી પહેલાં આપણે જોઈએ તો અહીંયા ટ્રેન નંબર છે. ટ્રેનની ઇન્ક્વાયરી વિશે જાણવા માટે આ ટ્રેન નંબર ખાસ જરૂર પડશે.
તો સૌથી પહેલાં આ જે ટ્રેન છે ઓગણીસ જીરો સત્યાવીસ, તો એ અહીંયા જે ટાઈમ છે ત્રણ અને સોળ મિનિટે આ ટ્રેન સુરતથી મળશે. બાર પછીનો જે સમય છે બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, તો એ બપોરના બાર વાગ્યા પછીનો સમય છે, એ ખાસ ચેક કરી લેવું. ત્યાર પછી એ અહીંયા વચ્ચે સમય છે કે એક કલાક અને છત્રીસ મિનિટ જેટલો સમય લાગશે મુસાફરીમાં અને ચાર ને બાવન મિનિટે આ ટ્રેન વડોદરા પહોંચાડશે. હવે આમાં કેટલી સીટ અવેલેબલ છે, તો એના માટે અહીંયા જે દરેકની નીચે રિફ્રેશ લખેલું છે એના ઉપર ટચ કરવાનું છે. તો એના ઉપર તમે ટચ કરવાથી જોઈ શકો છો એસએલ એટલે કે સ્લીપર કોચ, ત્યાર પછી three E, three A, two A, one A. તો થ્રી એ એટલે three tier A C, two A એટલે two tier A C, one A એટલે વન ટાયર એસી. તો આ બર્થના પ્રકાર છે. થ્રી ટાયર એસીમાં ત્રણ બર્થ હોય છે, સીટ હોય છે. ટુ ટાયર એસીમાં બે બર્થ હોય છે અને વન ટાયર એસીમાં એક બર્થ હોય છે. થ્રી ઈ તો એ ઇકોનોમિક ક્લાસની છે. જેવી તમે એસએલ ઉપર ટીક કરશો એટલે નીચે સીધું તમે જોઈ શકો છો કે આનું ભાડું કેટલું છે, તો એકસો પિસ્તાલીસ રૂપિયા ભાડું છે અને આમાં વીસ તારીખે બે સીટ અવેલેબલ છે. ત્યાર પછી એની પછીની તારીખ પણ અહીંયા તમે જોઈ શકો છો. આવી રીતે તમે સાઈડમાં સ્ક્રીન કરીને પણ જોઈ શકો છો કે કઈ તારીખે સ્લીપર કોચમાં કેટલી સીટ અવેલેબલ છે. ત્યાર પછી જેવી રીતે થ્રી એ ઉપર ટીક કરશો તો એમાં પણ સીટની સંખ્યા જોવા મળશે. નીચે સીધું એનું ભાડું પણ તમે જોઈ શકશો. ટુ એ તો સાતસો દસ રૂપિયા ભાડું છે. વન એ એટલે વન ટાયર એસી, તો એનું ભાડું અગિયારસો પંચોતેર રૂપિયા છે. એવી જ રીતે બીજી કોઈ ટ્રેનમાં તમે ચેક કરવા માંગતા હોય તો એમાં પણ રિફ્રેશ બટન ઉપર ટચ કરશો એટલે એમાં જોઈ શકશો, જેમ કે અહીંયા સ્લીપરમાં ડબલ્યુ એલ એટલે કે એ ટિકિટ અત્યારે અવેલેબલ નથી, સીટ વેઇટિંગ લિસ્ટમાં છે, પાંચ સીટ વેઇટિંગમાં છે. જો એ પાંચ સીટ કોઈ કારણોસર કેન્સલ થાય તો એ તમને અહીંયા સીટ મળી શકે છે, પણ એ રિસ્ક છે. આવી રીતે દરેક ટ્રેનમાં તમે ચેક કરી શકો છો. રિફ્રેશ ઉપર ટચ કરવાથી એ ટ્રેનમાં કેટલી સીટ છે એ તમે જોઈ શકો છો. તો હવે અહીંયા જે બે સીટ છે એ તમે જોઈ શકો છો. હવે આમાં મારે ટિકિટ બુક કરવી છે તો નીચે પેસેન્જર ડિટેલ્સ આવું લખ્યું છે, આના ઉપર ટિક કરો. ઓકે, સૌથી પહેલા આપણે પેસેન્જરની વિગત આપવાની છે, તો એડ ન્યૂ લખેલ છે એના ઉપર ક્લિક કરી અને પેસેન્જરની વિગત આપણે એડ કરવાની છે. જો એપ્લિકેશનમાં તમે અગાઉ ટિકિટ બુક કરાવેલ હોય તો એડ એક્સાઇટિંગ ઉપરથી તમને એ મળી જશે, લખવું નહીં પડે. પણ પહેલી જ વાર યુઝ કરતા હોય તો એડ ન્યૂ ઉપર ટિક કરવું. તો અહીંયા આપણે નામ લખવાનું છે, એજ ઉંમર લખવાની છે, જેન્ડરમાંથી મેલ ફિમેલ સિલેક્ટ કરવાનું છે, નેશનાલિટીમાં ઇન્ડિયા છે જ, અને બર્થ પ્રેફરન્સ કે તમે કઈ બર્થની પ્રાયોરિટી આપવા માંગો છો, કે મને નીચે મળે તો જ મારે જોઈએ છે, વચ્ચે, અપ, સાઈડ લોઅર કે સાઈડ અપર. નો પ્રેફરન્સ આવી રીતે સિલેક્ટ રાખશું તો જ્યાં પણ સીટ મળી શકે એમ હોય એ સીટ આપણને સીધી મળી જશે. આટલી વિગત લખી અને એડ પેસેન્જર ઉપર ટિક કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો નામ આવી ગયું છે અને જો આપણને એવું લાગે કે ભૂલ છે તો અહીંયાથી ડિલીટ પણ કરી શકીએ છીએ અને ફરી એડ ન્યૂ ઉપર લખી શકીએ છીએ. અહીંયા નીચે ઓપ્શન છે એડ ઇન્ફન્ટ વિથ બર્થ, કે સાથે બાળકો હોય તો આપણે એની વિગત પણ એડ કરવાની થાય. પાંચ વર્ષથી નીચેના બાળકોની ટિકિટ લેવાની હોતી નથી, અહીંયા સૂચના પણ આપેલ છે. તો જો આપણે ટિકિટ લેવાની ન હોય અને સાથે બાળક હોય તો એડ ઇન્ફન્ટ વિધાઉટ બર્થ, અને એમના માટે જગ્યા જોઈતી હોય તો એડ ઇન્ફન્ટ વિથ બર્થ આ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. નીચે નંબર આપ્યા હશે, ઈમેલ એડ્રેસ પણ આપ્યું હશે. જો તમે credit card, debit card, net banking કે વોલેટથી પેમેન્ટ કરવા માંગતા હોય તો આ ઓપ્શન સિલેક્ટ કરો અને U P I, Google Pay, PhonePe, Paytm જેવી યુપીઆઈ સર્વિસનો ઉપયોગ કરવા માંગતા હોય તો આ બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરો. ત્યાર પછી ઇન્સ્યોરન્સ કવરની સુવિધા લેવા માંગતા હોય તો યસ આપવું, બાકી નો. ઇન્સ્યોરન્સમાં ટ્રેન અકસ્માતમાં સંજોગોવશાત જો પેસેન્જરનું ડેથ થાય તો મૃત્યુના કિસ્સામાં દસ લાખનું ઇન્સ્યોરન્સ કવર મળે છે અને પરમેનન્ટ ટોટલ ડિસેબિલિટીમાં દસ લાખ અને અમુક રીતે અમુક અંગોમાં જો પરમેનન્ટ ડિસેબિલિટી આવે તો સાડા સાત લાખ રૂપિયાનું કવર મળે છે. ફરજિયાત નથી. બાકી નો ઉપર ટીક કરી અને રિવ્યુ જર્ની ડિટેલ્સ. હવે આપણે જે વિગત ફિલઅપ કરી છે એ વિગત અહીંયા જોવા મળશે. અહીંયા કેપ્ચા કોડ છે, કેપ્ચા કોડ અહીંયા લખવાના છે. કેપ્ચા કોડ લખી અને પ્રોસીડ ટુ પે. ત્યાર પછી શું તમે આગળ વધવા માંગો છો તો યસ ઉપર ટીક આપો. તો આમાંથી તમે જેનો ઉપયોગ કરવા માંગતા હોય એ સિલેક્ટ કરો. તો હું પેટીએમ ઓપ્શન સિલેક્ટ કરું છું. ત્યાર પછી નીચે ઓપ્શન છે પ્રોસીડ ટુ પે. ત્યાર પછી તમે પેટીએમ અથવા તો ગૂગલ પે પણ યુઝ કરી શકો છો. તો હું પેટીએમ ઓપ્શન ટીક આપું છું. ત્યાર પછી પે. તો તમે જોઈ શકો છો પેડ સક્સેસફુલી, આપણું પેમેન્ટ થઈ ગયું છે અને ફરી આપણે એપ્લિકેશનના પેજ ઉપર આપણે આવી જશું. તો આનો સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો. અહીંયા પીએનઆર નંબર પણ બતાવે છે. આની પીડીએફ ફાઇલ સેવ કરવા માંગતા હોય તો અહીંયા ટચ કરવાથી એ પીડીએફ ફાઇલ સેવ થશે. અહીંયા નીચે તમે જોશો તો આવી રીતે બુકિંગ સ્ટેટસ જોવા મળશે, જેમાં કન્ફર્મ એસ ફોર જે કોચ છે, રેલવેના જે ડબ્બા હોય છે એમાં દરેક ડબ્બા ઉપર એનો નંબર હોય છે. તો એસ ફોર કોચમાં એકસાઠ નંબરની સીટ આપણી બુક થઈ ગઈ છે. એમબી મતલબ કે middle berth, lower berth L B હોય તો લોઅર બર્થ એટલે કે નીચેની, યુબી હોય તો અપર બર્થ. તો આ બર્થ જે છે, સીટ છે, એના કોડ છે. તો આવી રીતે આપણે આપણું બુકિંગ કરી શકીએ છીએ.